ભરૂચના નેત્રંગ તાલુકાના મોજે ગામ સાબરિયામાં બિન આદિવાસી ઈસમો દ્વારા આદિવાસીઓની જમીનો પચાવી પાડીને જમીન ખાલી કરવાની વિસ્થાપિત કરવા મજબૂર કર્યા હતા. ખેડૂતો ઉપર જાહેરમાં શસ્ત્ર સાથે આવી પુરુષો અને મહિલાઓ ઉપર જાનલેવા હુમલો કરીને ઇજાગ્રસ્ત કર્યા હતા. બિન આદિવાસી ઈસમ શંભુભાઈ કાનજીભાઈ પટેલ દ્વારા સમિતિ વગર સહી કરાવીને બિનખેતીની જમીન મંજૂર કરીને ખાણ ખનીજ ખાતામાંથી ખોટી રજૂઆત દ્વારા કોરી અંગેની મંજૂરી મેળવી હતી. ગેરકાયદેસર કોરી નજીક પ્રાથમિક શાળા ખાતે આવેલી હોવાથી તેમાં અભ્યાસ કરતા બાળકો પર સ્વાસ્થ્યનું જોખમ અને અભ્યાસ કરતા વિપરીત અસરો વર્તાય છે. તેમજ કોરીના લીધે આજુબાજુના લોકોને જમીન ખાલી કરવા મજબૂર કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. સ્થાનિક ગામના લોકો દ્વારા બિન આદિવાસીઓને બંધારણની અનુસૂચિ 5 હેઠળ વિસ્તારમાં જીવલેણ હુમલાઓ જેવા કૃત્ય અટકાવવા સરકારી કચેરીઓને તાત્કાલિક પગલાં ભરવા અનુરોધ કર્યો હતો અને આવા બિન આદિવાસી ઇસમોની ધરપકડ ના થાય તો લોકો દ્વારા સંગઠનો ભેગા કરીને ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવા તૈયાર થયા છે અને જેનાથી જે કંઈ પણ નુકસાન થાય તેની જવાબદારી વહીવટી તંત્રની હશે તેવી બાંયધરી આપી છે. આદિવાસી પર જાનલેવા હુમલાઓ થતા તેમ છતાં પણ તંત્ર ગંભીર બનતું નથી અને ભવિષ્યમાં પણ આવી ઘટના ન બને, જવાબદાર ઇસમો વિરુદ્ધ કઠોરમાં કઠોર પગલાં લે તે હેતુસર ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું હતું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
મારું નામ અંગુબેન જયસિંહભાઈ ચૌધરી. મારું ગામનું નામ છે પેટિયા. અમારું ખેતર સાબરિયા અને પેટિયા ગામની વચ્ચે આવેલ છે અને આ શંભુભાઈ કાનજીએ જ્યારે ત્યારે કવારીની જે મંજૂર કરાવેલી છે, અમને ચોફેર ચતુર્સીમાના જે ખેડૂતો છે એમને કોઈ પણ જાતની જાણ કરી નથી. અને રસ્તા બાબતની પણ અમે 25 વખત એ લોકોને કીધું છે કે ભાઈ, આવી રીતે અમારા ખેડૂતો જોડે તમે બેસીને વાતચીત કરો તો આ રસ્તાનું કંઈ સમાધાન થશે. તો એ ભાઈ આગળ આવીને અમારી સાથે કોઈ જાતનું લેણદેણ કરવા માગતા નથી અને સાનામાના એ લોકો ગુંડાગર્દી કરી. અમારા ખેતરમાં અમે પાણી વાળતા હતા અને એ લોકો પેલા ભમાડિયાના આશીષભાઈ છે, એમને એ લોકો ભાગીદારમાં કે ખબર નહીં કેવી રીતે એ લોકો બધાને ગુંડા 50થી 60 વ્યક્તિને એ લોકો મોઢે પાટા બાંધીને પછી લઈ આવ્યા અને પછી અમારા આ સ્ત્રી જાત પર અમારા પર એટલો બધો અત્યાચાર કર્યો કે આ ઢોરની માફક અમને દોડધામ કરી કરીને એટલા મારે ન છૂટકે અમારે ગબડી જઈ પડ્યું અને એટલા બધા માર ધારખા હતા, કુવાડી હતી, સર્યા હતા, એ બધું અમારી પર એ લોકોએ જાન જોખમમાં અમારા પર એ કરેલું છે.
મારું નામ બાબુભાઈ દેવાભાઈ ચૌધરી, ગામ સાબરિયા, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચના રહીશ. સાબરિયા પેટિયા કવચિયાના મધ્યમાં શંભુભાઈ કાનજીભાઈની જમીન આવેલી છે 12 એકર. આજુબાજુ વિસ્તારોમાં 400થી 500 એકર આદિવાસી ટોટલો ભાઈની જમીન છે ને આજ એણે 2013માં લીક મંજૂર કરાવી, ખેડૂતોને ચોફેર દિશાને સંમતિ નથી લીધી, રસ્તાની નથી લીધી ને આજના તારીખે ખોટી રીતે ઘૂસણપેટ કરી અમારા ખેડૂત ભાઈઓને મારપીટ કરવામાં આવી છે. ને આ મારપીટ કરવામાં આવી, વારંવાર મામલતદારમાં આવેદનપત્ર આપીએ છે, અમારી કોઈ સુનાવણી નથી કરી. અમારે નિઃછૂટકે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવવું પડ્યું છે.